સુરતના પાંડેસરા પોલીસ મથક વિસ્તારમાં પ્રમુખ પાર્ક પાસે આજે સવારે રસ્તા ઉપર શંકાસ્પદ ગૌમાંસ મળી આવતા ભારે હોબાળો મચી જવા પામ્યો હતો. આ ઘટના અંગે જાણ થતાં જ મોટી સંખ્યામાં લોકોનું ટોળું એકઠું થઈ ગયું હતું. તો બીજી તરફ પાંડેસરા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને એફએસએલની ટીમ દ્વારા ગૌમાંસ તપાસ અર્થે મોકલવામાં આવ્યું હતું. એફએસએલના રિપોર્ટ બાદ પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરવામાં આવશે. અલબત્ત, વહેલી સવારે આ ઘટનાને કારણે પ્રમુખ પાર્ક વિસ્તારમાં ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને લોકોના ટોળાના પગલે એક તબક્કે વાતાવરણ તંગ બન્યું હતું. ડિંડોલીથી પાંડેસરા તરફ જવાના રસ્તા ઉપર આજે સવારે એક બાઇક સવાર ડ્રમ ઉપર શંકાસ્પદ ગૌમાંસ લઈને પસાર થઈ રહ્યો હતો. એ દરમિયાન બાઇક ઉપર મૂકવામાં આવેલા ડ્રમ અકસ્માતે જમીન ઉપર પટકાતા બાઇક સવાર નાસી છૂટ્યો હતો. તો બીજી તરફ રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓએ ડ્રમની તપાસ હાથ ધરતા તેમાંથી શંકાસ્પદ વાછરડાના અવશેષો હોવાનું વાત સમગ્ર પંથકમાં પ્રસરી જવા પામી હતી. રસ્તાની વચ્ચોવચ્ચ શંકાસ્પદ ગૌમાંસના પગલે વિસ્તારમાં ભારે અરેરાટી પ્રસરી જવા પામી છે અને ગણતરીના સમયમાં જ મોટી સંખ્યામાં લોકોનું ટોળું એકઠું થઈ ગયું હતું. તો બીજી તરફ આ ઘટનાની જાણ થતાં પાંડેસરા પીઆઈ એચ.એમ. ગઢવી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસ દ્વારા એફએસએલની ટીમને જાણ કરવામાં આવી હતી. એફએસએલ દ્વારા શંકાસ્પદ ગૌમાંસનો કબજો મેળવ્યા બાદ રિપોર્ટ માટેની કાર્યવાહી હાથ ધરાઈ છે. તો બીજી તરફ ઘટનાના પગલે એકઠા થયેલા ટોળાએ આરોપીઓને ઝડપીને સખત સજાની માંગણી કરતા એક તબક્કે વાતાવરણ તંગ બન્યું હતું.
यहाँ જે आप इस चीज का प्रदर्शन कर रहे हो, क्या घटना है और पूरा क्या
जय श्री राम, जय गौ माता। आज सूरत शहर पांडेसरा विस्तार में एक निंदनीय घटना है। निंदनीय घटना इसलिए, भर बाजार में खुलेआम रस्तों पर, तीन रास्ते के ऊपर, जहाँ पे ट्रैफिक जवान के उपस्थिति के सामने दो गाड़ी टकराने के बाद एक ड्रम के अंदर गौ माता का मांस पड़ा हुआ था, वो रास्ते पे बिखरा हुआ है और यहाँ पे सभी गो रक्षक, गो भक्त रोष में है। यहाँ पे सभी धर्मवीर यहाँ पे धरना प्रदर्शन कर रहे हैं। जब तक ये कसाईयों को फांसी नहीं मिलेगी, जब तक ये कसाईयों को सजा नहीं मिलेगी, तब तक हम हमारे सभी धर्मवीर वीरों को शांति नहीं मिलेगी। हम सब गोरक्षक, गौसेवक यहाँ पे सभी प्रशासन से विनती करते हैं कि तीन रास्ते पे, जाहिर रास्ते पे जब मेमोजर घर पे आ सकता है तो ये कसाईयों का फोटो क्यों नहीं आ सकता? तो आप ये तपास का विषय है पुलिस का। पुलिस इसके अंदर तपास करनी चाहिए सीसीटीवी कैमरे के माध्यम से कि ये कसाई कहाँ से कहाँ जा रहा है। ये पूरा सुराग इनका ढूंढना चाहिए यहाँ पे, तो ही हमको सबको शांति मिलेगी। और उधना के, सूरत के सभी गोरक्षक, धर्मवीर बंधु बहुत गुस्से में है। ये गुस्सा कहाँ फूट पड़ेगा, इसका कोई अंदाजा नहीं है। जय श्री राम।